રાજકોટ ધોરાજીમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી સર્વ સમાજના લોકો જોડાયા હતા. પહેલગામ પર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલાના જવાબમાં ભારતીય સૈનિકો દ્વારા આપેલ જડબાતોડ જવાબ સાથે વીરતાના ભાગરૂપે ધોરાજીના મુખ્ય માર્ગો પર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી, ધારાસભ્ય સહિતના રાજકીય તેમજ સામાજિક આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ, દરેક જ્ઞાતિના આગેવાનો, શહેરીજનો તેમજ પૂર્વ સૈનિકો અને લોકો પણ જોડાયા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારત દ્વારા પાકિસ્તાનમાં રહેલ આતંકી અડ્ડાને ભારતીય સૈન્ય દ્વારા એર સ્ટ્રાઇક કરી નાશ કરી દેવામાં આવ્યા હતા. ભારતીય સેનાએ હાથ ધરેલ ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી તેમજ સેનાના શૌર્ય પ્રદર્શનની શૂરવીરતા અને દેશના સ્વાભિમાનના સન્માનમાં રાજ્યના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે ધોરાજી શહેરના નગરજનોએ રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવા અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં નાગરિકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા બોલાવ્યા હતા. આ તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સહિત અનેક રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમાં ધોરાજીના સરદાર ચોક, કાંતિપાન ચોક, સ્વાતિ ચોક, એવેડા ચોક, ગેલેક્સી ચોક ખાતે સમાપન થયું હતું. તિરંગા યાત્રા દરમિયાન નાગરિકોએ હાથમાં તિરંગા અને પોસ્ટર સાથે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. યાત્રામાં જોડાયેલા નાગરિકોને દેશભક્તિની ભાવના સાથે ભારતીય સેનાના પરાક્રમને બિરદાવ્યું હતું. પત્રકાર રાજુભાઈ બગડા સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
સમગ્ર દેશમાં ત્રિરંગા યાત્રાના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી સફળ સિંદૂર ઓપરેશન કરીને દેશની અંદર આતંકવાદી પ્રવૃત્તિ કરનાર લોકોને, એમને પનાહ આપનાર લોકોને જડબાતોડ જવાબ આપ્યો છે. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીજીને ના સમર્થનમાં દેશની સેનાને બિરદાવવા માટે ત્રિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આજે ધોરાજી ખાતે પણ ત્રિરંગા યાત્રાની અંદર મારે ઉપસ્થિત રહેવાનો અવસર થયો. મોટી સંખ્યાની અંદર યુવાનો, વૃદ્ધો, બહેનો અને માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા. મેં જનતાનો જુસ્સો જોયો, જનતાનો ઉત્સાહ જોયો. દેશની સેનાના પરાક્રમને બિરદાવવા માટે દેશની જનતા હંમેશા સેનાની સાથે રહી છે, સરકારની સાથે રહી છે. સફળ સિંદૂર ઓપરેશન કરવા બદલ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી અને દેશની સેનાને હું અભિનંદન પાઠવું છું.